નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. 2 વર્ષ પહેલાં વેજલપુર પોલીસ સ્ટેશન વિસ્તારના ભાદરોલી ખુર્દ ગામે બનેલ પ્રેમીની હત્યાના ગુનામાં પ્રેમિકા અને તેના પતિને આજીવન કેદની સજા ફટકારતી કોર્ટ. પ્રાપ્ત વિગતો અનુસાર વેજલપુર પોલીસ સ્ટેશન વિસ્તારના ભાદરોલી ખુર્દ ગામે 2 વર્ષ અગાઉ એક હત્યાનો ગુનો નોંધાયો હતો, જેની અંદર જીપી એક્ટ કલમ 135 મુજબનો ગુનો 27/4/2023ના રોજ દાખલ થતા સદર ગુનાની તપાસ જે તે સમયના તત્કાલીન police sub inspector R R Gohil દ્વારા કરવામાં આવી હતી અને તપાસ દરમિયાન જરૂરી પુરાવાઓ એકત્રિત કરી અને ગણતરીના કલાકોમાં જ પીએસઆઈ આર આર ગોહિલ દ્વારા ગુનામાં સંડોવાયેલ બે આરોપીને પકડી અને નામદાર કોર્ટની કસ્ટડીમાં મોકલી આપેલ હતા. ત્યારબાદ વધુ તપાસ તત્કાલીન police sub inspector S L Kamol દ્વારા કરવામાં આવી હતી અને તેઓએ સંભાળી હતી. તપાસના અંતે ચાર્જશીટ દાખલ કરવામાં આવ્યું હતું, જેની અંદર પંચમહાલ જિલ્લાના મુખ્ય સરકારી વકીલ રાકેશ ઠાકોર નાઓની ધારદાર દલીલો અને ચાર્જશીટની અંદર આરોપી વિરુદ્ધ ઊભા કરેલ પુરાવાઓ, મેળવેલ પુરાવાઓના આધારે હાલોલ સેશન્સ કોર્ટની અંદર આ કોર્ટ કેસ ચાલી જતા એડિશનલ સેશન્સ જજ શ્રી એસસી ગાંધીનાઓએ આ કેસની અંદર ખૂબ જ સચોટ પુરાવાઓના આધારે તારીખ 29/5/2025ના રોજ આરોપીઓ ગણપતભાઈ ઉર્ફે કાળુભાઈ પ્રતાપભાઈ ચૌહાણ અને કૈલાસબેન ગણપતભાઈ ઉર્ફે કાળુભાઈ ચૌહાણ, બંને રહેવાસી ભાદરોલી ખુર્દ, ઘોડાફળિયા, તાલુકો કાલોલનાઓને આજીવન કેદની સજા ફટકારેલ છે અને મરણ જનાર જે છે તેના પત્નીને 1 લાખ રૂપિયાનું વળતર ચૂકવવાનો પણ આદેશ આપ્યો છે. બનાવની જો વિગતો ઉપર જોવા જઈએ તો 2 વર્ષ અગાઉ ઘોઘંબા તાલુકાના ધનેશ્વર ગામના એક ગજેન્દ્રસિંહ પરમાર નામનો જે યુવક છે તેને ભાદરોલી ખુર્દ ગામની કૈલાસબેન સાથે આડા સંબંધ હોવાથી તેને મળવા માટે ગયો હતો, જે દરમિયાન ગણપત ઉર્ફે કાળુએ પોતાના હાથમાંનો પાવડો લઈ અને ગજેન્દ્રસિંહ પરમાર સાથે ઝઘડો કરેલો અને આરોપી કૈલાસબેને પણ ગણપતનું ઉપરાણું લઈ અને ગજેન્દ્ર પરમાર સાથે ઝઘડો કરેલ અને આ બંને જણે થઈ અને આરોપીને મરણ નિપજાવી દીધેલ. આ બાબતનો કેસ ચાલી જતા હાલોલ કોર્ટની અંદર કેસ ચાલતા કોર્ટે બંને આરોપીઓને આજીવન કેદની સજા ફટકારી છે.